રાજ્યમાં હાલમાં ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી માટેનું રજીસ્ટ્રેશન ચાલુ થયું છે, ત્યારે અરવલ્લીના ધનસુરા, મોડાસા, બાયડ સહિત જિલ્લાના તમામ તાલુકાઓમાં હાલમાં ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી માટેનું રજીસ્ટ્રેશન શરૂ કરાયું છે. ખેડૂતો જરૂરી ડોક્યુમેન્ટ સાથે ઈ ગ્રામ કેન્દ્ર ખાતે જઈ રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે.
ગુજરાત સરકારશ્રી દ્વારા આ વર્ષે પણ ચના અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવા માટે ઓનલાઈન નોંધણી ઈગ્રામ કેન્દ્ર ખાતે ચાલુ કરવામાં આવી છે. આ નોંધણી કરવા માટે ઈગ્રામ કેન્દ્ર ખાતે જઈને સાત બાર આઠ આના ઉતારા, પાણીપત્રકનો દાખલો, આધાર કાર્ડ, બેંકની પાસબુક સાથે લઈ જઈને નોંધણી કરાવી શકાય છે. આ નોંધણી તારીખ અઢાર બે બે હજાર પચીસથી નવ ત્રણ બે હજાર પચીસ સુધી ચાલુ રહેવાની છે.